તો જય માતાજી મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એવી એક જગ્યા ઉપર ફરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે બાઇક લઈને નીકળી ગયા છે ક્યાંથી, અને મિત્રો કઈ જગ્યાએ આપણે ફરવા જવાનું છે એ તમને આગળ વિડીયોમાં બતાવશું. અને અત્યારે આપણે જઈ રહ્યા છે વિરમગામ જંકશન, જ્યાં આપણે રેલવેની ટિકિટ લેવાની છે અને ટિકિટમાં તમને બતાવીએ કે આપણે ચી જગ્યા માટે ફરવા જઈએ છીએ. તો મિત્રો ચાલો આપણે જઈએ જંકશને અને આપણે મળીએ આગળ જંકશને અને ટિકિટમાં તમને બતાવીએ કે ચી જગ્યાએ આપણે ફરવા જવાનું છે. તો મળીએ આગળ.
કે તમે મને ખબર નહીં કે મેડમ આવે. કરતા કરતા ચાલુ કરી નાખી. ભાઈ, એક દાડો વાત કરી સવારથી, બપોરથી, પછી મેં સાંજે પૂછ્યું ને સવાર પૂછ્યું એમ.
તો મિત્રો, આપણે વાત કરી હતી કે રેલવે સ્ટેશને જઈએ છીએ અને ટિકિટ લઈને જંકશનથી આપણે ક્યાં જવાનું છે એ તમને બતાવશું. તો થોડાક એવા કારણોસર એવું બન્યું કે આપણે એવું બતાવી ના શક્યા, પણ ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ Somnath Mahadev ટેમ્પલ. તે તમે મિત્રો જોઈ શકો છો પાછળ આ છે સોમનાથનો બીચ. અને આપણે હવે જઈશું મિત્રો મહાદેવના મંદિરે, અહીંયા દર્શન કરશું અને તમને પણ બતાવીશું કે કેવું મંદિર છે. અને પાછળ તમે જોઈ શકો છો આ બીચ. વિશાલભાઈ બોલો, આપણે અહીં શું કરવા આવ્યા હતા?
એ કેવું છે? ફૂલ પધરાવા આયા.
વિશાલા પપ્પાના આપણે ફૂલ અને હસ્તી પધરાવવા માટે આવ્યા હતા. વિધિનું કામ બધું આપણે પતી ગયું છે મિત્રો. આપણે તો સ્નાન કરી આ ત્રિવેણી સંગમમાં, તો અને હવે પછી જઈ રહ્યા છીએ આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો ચાલો આપણે મળીએ મંદિરે. તો જય માતાજી મિત્રો, આપણે ત્રિવેણી સંગમથી સ્નાન બાન કરીને આપણે મંદિર તરફ આવી ગયા છે. તો મિત્રો જોઈ શકો છો પાછળ તમે મહાદેવનું મંદિર સોમનાથ. મિત્રો એમાં એવું છે કે અંદર ફોન કે વોચ કે બેલ્ટ એવું કંઈ અલાઉડ નથી, તો આપણે અંદર તો જઈને વિડીયો નહીં બનાવી શકીએ, પણ અંદર અહીંથી જોઈ શકો છો Somnath Mahadev મંદિર. તો તમને ઝૂમ કરીને બતાવું મિત્રો, તો મિત્રો જોઈ શકો છો, આ છે મહાદેવનું મંદિર જે સોમનાથની અંદર આવેલું છે. અહીંયા પણ એક મંદિરનું કામ ચાલુ છે મિત્રો. બાજુમાં તમે અહીંયા જોઈ શકો છો મિત્રો અહીંયા. અને અહીંયાથી તમારે અલગ અલગ શૂઝ મૂકવા માટે, બેગ મૂકવા માટે, મોબાઈલ મૂકવા માટેનું અલગ અલગ અહીંયા બધા કાઉન્ટર આપેલા છે. તમે અહીંયા જમા કરાવીને પછી જ તમે અંદર અહીંયા ગેટ છે ને અહીંથી એન્ટર કરવાનું છે. અને અહીં અંદર એન્ટર થઈ દર્શન કરી પછી આ બાજુથી એક્ઝાઇટ છે ત્યાંથી આવી પછી જે જે તમે વસ્તુ જ્યાં મૂકી હોય ત્યાંથી તમારે અહીંયા કલેક્ટ કરીને પછી અહીંથી બધા બહાર નીકળે છે. તો આ રીતના કંઈક સિસ્ટમ છે સોમનાથ મહાદેવ મંદિરની. તમે આવો એટલે પહેલાં મિત્રો બહાર પણ લોકર માટેની જગ્યા છે, અંદર પણ મફત સેવા છે, મોબાઈલ, બેગ, શૂઝ વગેરે મૂકવાની વ્યવસ્થા સારી છે. તો મિત્રો તમે આવો તો જરૂરથી આ એક કાળજી રાખજો કે બહાર ના મૂકતા, બહાર ચાર્જ લેશે અને અંદર અહીંયા ફ્રીમાં બધી સુવિધા છે. તો અહીંયા મૂકી પછી તમે અંદર એન્ટર થજો. અને હા મિત્રો, જો કોઈ ભૂલથી વસ્તુ પણ તમારે રહી જશે, ભૂલથી પણ કોઈ વસ્તુ રહી જશે તમારા ખીચામાં કે પર્સમાં, તો જે સેન્સર એમાં એનાઉન્સમેન્ટ વાગશે કે અને પછી જેના સિક્યુરિટી ગાર્ડ કે પોલીસ ગાર્ડ જે હશે એ ચેક કરશે અને ત્યાં જ જમા કરી લેશે. તો ભૂલથી પણ કઈ વસ્તુ ના રહી જાય. અને બધી જ લોકરમાં આપણે જે અલગ અલગ સિસ્ટમ છે અહીંયા સરસ મજાની, ત્યાં મૂકીને આવજો. તો મિત્રો આ હતું સોમનાથ મહાદેવનું મંદિર. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે બીચ છે ત્યાં બીચ ઉપર. તો આપણે અહીંયા જઈને તમને બીચનો નજારો અને દરિયાનો જે સમુદ્ર છે એનો નજારો પણ બતાવીએ. તો મળીએ બીચ ઉપર. તો મિત્રો સોમનાથ મહાદેવના મંદિરે આપણે દર્શન કરી ત્યારબાદ આપણે બીચ ઉપર આવવાનું કહ્યું હતું. તો મિત્રો તમે જોઈ શકો છો પાછળ આપણે બીચ છે, સોમનાથ બીચ. તો આ લહેરો એટલી આવે છે કે મિત્રો એનો અવાજ એટલો છે કે તમને વોઇસમાં થોડો પ્રોબ્લેમ થઈ શકે છે. બાકી જોઈ લો મિત્રો, આ છે બીચ સોમનાથ મહાદેવ મંદિરનો. તો મિત્રો તો મિત્રો જોઈ શકો છો આ.
મારે જોવું બાબા. આ આવવાનો ઉપર નહીં આવવાનું. આ રોજ કઈ ના થાય. હા, લખું બીજી વાર બોલ.
તો મિત્રો અમારી સાથે અમારા વિશાલભાઈ, હાર્દિક અને પ્રકાશ, અમે ચાર જણા અહીંયા આવ્યા છે સોમનાથ.
એ વિશાલ ઉપર નીચે પર તું.
અને હવે વિચારીએ છીએ કે અંદર નાવા પડીએ કે ના પડીએ બીજી વાર, પણ આ લહેરોથી એટલી બીક લાગે છે કે વિચારીએ કે પડીએ કે ના પડીએ. તમે જોઈ શકો છો.
આયો આયો તો આયો આયો આયો.
તો મિત્રો
એ આઈ ગયું છે.
નાહવાની તો વાત અલગ રહી. તો મિત્રો, એન્જોય કરો આ બીચને તમે. તો મિત્રો, જોઈ શકો છો તમારે અહીંયા સફારી માટે હોર્સ, ઘોડો પણ છે, ઊંટ પણ છે. તમે જેને પર સવારી કરવી હોય કરી શકો છો. બાકી તમે અહીંયા ફોટા ક્લિક કરી શકો છો, વિડીયો રેકોર્ડિંગ, ત્યાં ફોટા પણ સરસ આવી શકે છે. અને બાજુમાં જ આ મિત્રો મહાદેવનું મંદિર સોમનાથ, અને બાજુમાં જ અહીંયા દરિયો છે.
આ થોડો માટી તો વાત છે પાછો.
તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીએ તો આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
લાઈક કરો.
જય માતાજી.
કે.